વંથલી શહેરમાં આપના કાર્યક્રમનો ફિયાસ્કો આજરોજ વંથલીમાં સખર ભવન ખાતે ગુજરાત જોડો જનસભાનું કરાયું હતું આયોજન શહેરીજનો ન પધારતા કાર્યક્રમનો થયો ફિયાસ્કો આપના સ્થાનિક કાર્યકરો અને લોકો વચ્ચે સંકલનના અભાવને કારણે કાર્યક્રમનો ફિયાસ્કો થયાની ચર્ચાઓ વંથલીમાં આપના કાર્યકરોની નિષ્ક્રિયતા પણ કાર્યક્રમના ફિયાસ્કાનું કારણ હોઈ શકે રિપોર્ટર અલ્ફીઝ જેઠવા વંથલી જી સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે અને એને અંતર્ગત અમે નાની નાની સભાઓ કરીએ છીએ ગ્રામ સભાઓ કરીએ છીએ મોહલ્લા સભાઓ કરીએ છીએ મીટિંગ કરીએ છીએ અને આજે એને જ લઈને અમે વંથલી મુકામે માણવદર વિધાનસભામાં મુલાકાતે આવ્યા હતા અને અહીંયા પણ લોકો ખૂબ જાગૃત છે અને લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે અને આગામી દિવસોમાં અમે મોટી સભાના આયોજનના ભાગરૂપે માણાવદર વિધાનસભામાં પણ મોટી સભા કરીશું એટલે અમને ખબર છે કે ગુજરાતની જનતા ખૂબ ત્રાસી ગઈ છે ભાજપથી ભાજપના ભ્રષ્ટાચારથી કંટાળી છે રોડ રસ્તા જેવા પ્રાથમિક પ્રશ્નોથી પણ કંટાળી છે તો આ દરેક વસ્તુને લઈને લોકો અમારી સાથે ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે લોકોની લાગણી આમ આદમી પાર્ટી સાથે છે અને એ અમારી તાકાત બને છે એટલે આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવશે એમાં આમ આદમી પાર્ટીને વિજય બનાવવા માટે લોકો ઘરમાંથી બહાર આવે છે ગામમાંથી બહાર આવી રહ્યા છે એ અમારી શક્તિ વધારે છે અને હું ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી શક્તિ બનવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર એમાં એવું છે કે અમે કોઈ મોટી મિટિંગનું આયોજન નથી અમારી નાની નાની મોહલ્લાની મિટિંગો હોય છે તો ક્યારેક ઓછા હોય છે ક્યારેક વધારે હોય છે પણ એક વસ્તુ ચોક્કસ છે કે અમારા માટે કદાચ પચાસ માણસ પણ હશે ને એ અમારા માટે હિંમત છે અમારી શક્તિ છે એટલે અહીંયા માથા ભેગા કરવાની રાજનીતિ અમે નથી કરી રહ્યા અમે કામની રાજનીતિ કરીએ છીએ અમારા સંગઠનને મજબૂત કરવા માટેની અમારી જે રાજનીતિ છે એમાં અમારા સંગઠનના સાથીઓ જોડાઈ રહ્યા છે એટલે અમારા પચાસ પણ હશે ને આ પચાસ પણ એ પાંચ હજારથી પણ વધારે છે એવી અમારું અમારું લાગણી છે છે અને પણ એટલે અમે માનીએ છીએ કે માથા ભેગા કરવાની રાજનીતિ તો ભાજપે બહુ કરી એસટી બસમાં બેસાડી બેસાડીને ભાજપ બધાને ભરી ભરીને લઈ જતા હતા પણ અમે તો સંગઠનની અને કામની રાજનીતિ કરીએ છીએ એટલા માટે ઓછા વત્તાનો સવાલ નથી પણ લોકો અમારી સાથે જોડાય છે એ અમારા માટે મોટી વાત છે આગામી સ એના જ આયોજનના ભાગરૂપે અમે મિટિંગ રાખી હતી કે આગામી દિવસોમાં અમારે થોડી મોટી મિટિંગ કરવાની છે તો ચોક્કસ રીતે આગામી દિવસોમાં પણ અમે મંથલી મુકામે સારી અને મોટી મિટિંગ કરીશું જેમાં લોકોને જોડાવવું છે એ દરેકનું આયોજન અમે કરીને આપના સમક્ષ મૂકીશું